નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનમાં આપણે બધી થિયરીઓ પૂર્ણ કરી, તો ચલો શરૂ કરીએ આપણે સંકીર્ણ સંયોજનોના નામકરણ માટેની વાત. એનો પરિચયના સૌથી પહેલા એમસીક્યુ લઈએ મિત્રો. તો અહીંયા સવાલ છે Fe EDTA minus સવર્ગાંક કેટલો અને ઓક્સિડેશન આંક કેટલો? તમે જુઓ મિત્રો, Fe EDTA અને આખા ચોરસ ઉપર માઇનસ છે. તમે બધા જાણો છો EDTA નો સંવર્ગ સ્થળ નિર્દેશ કેટલા હોય છે? તો કે 6. અને એનો વીજભાર કેટલો છે? તો કે 4, -4. એ -4 અહીંયા ઉપર જાય, આ -1 છે, +4 થશે, એટલે આની ઓક્સિડેશન સ્થિતિ આવશે 3, પણ એનું સંવર્ગાંક કેટલો આવશે? 6. તો જવાબ આવશે મિત્રો પહેલો. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. PtEN twice, platinum EN twice ઉપર +2. મિત્રો આ દ્વિદંતીય લિગેન્ડ છે, એટલે 4 સંવર્ગાંક થશે ગુણ્યા 2, એટલે સંવર્ગાંક થશે 4 અને ઓક્સિડેશન આંક કેટલો થશે? તો કે આની ઓક્સિડેશન સ્થિતિ 0, ઉપર જાય તો 0, એટલે ઓક્સિડેશન આંક થશે 2. તો જવાબ આવશે 4 અને 2, એટલે કે દિલ્હી. ઓકે, નેક્સ્ટ લઈએ મિત્રો, દ્વિદંતીય લિગેન્ડ જણાવો. તો કાર્બન મોનોક્સાઇડ એ તમારો એકદંતીય લિગેન્ડ છે, આ પણ એકદંતીય લિગેન્ડ છે, આ પણ એકદંતીય છે, જ્યારે આ C2O4 -2 એ આપણો જવાબ થશે. કેવી રીતે જુઓ, C double bond O bond O minus, આ એક ઇલેક્ટ્રોન યુગ્મ આપે, CO minus, આ એક ઇલેક્ટ્રોન યુગ્મ આપે, ડબલ બોન્ડ ઓ. આ ઓક્ઝલેટ આયનનું સૂત્ર છે, બરાબર ને? ચલો નેક્સ્ટ લઈએ મિત્રો, પ્લેટિનમ C2H4 Cl3. તો જો આ એક ઇલેક્ટ્રોન યુગ્મ આપે, આ 3 ઇલેક્ટ્રોન યુગ્મ આપે, ટોટલ કેટલા આવ્યા? 4. તો આનો સંવર્ગાંક કોઓર્ડિનેશન નંબર થશે 4 અને ઓક્સિડેશન સ્થિતિ ઉપર કેટલું છે? -1. જો મિત્રો અહીંયા લખેલું છે, તો આનો વીજભાર ટોટલ -3, ઉપર જાય તો +3, આનો વીજભાર 0, તો જવાબ આવશે 2. તો ઓક્સિડેશન સ્થિતિ 2 અને સંવર્ગાંક થશે 4. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ.
કોઈ એક્સ તત્વ સાથે સલ્ફેટ જોડાયેલું, જો SO4 generally -2 હોય, એમોનિયાનો વીજભાર હોય 0 અને એવા છે 5 મિત્રો, અને અહીંયા કંઈ લખ્યું નથી, મતલબ ઉપર કાંઈ નથી એટલે 0 સમજવાનું. આનો વીજભાર 0, ઉપર જાય તો 0, આનો વીજભાર -2, ઉપર જાય તો +2, હંમેશા ઉપર વિરુદ્ધ કરી દેવાનું. તો આની ઓક્સિડેશન સ્થિતિ આવી 2, એક ઓક્સિડેશન નંબર 2. હવે કોઓર્ડિનેશન નંબર તમે જો, એમોનિયા એક તીર આપે એટલે કે એક ઇલેક્ટ્રોન યુગ્મ નાઇટ્રોજનમાંથી આપે, મતલબ એવા કેટલા થશે? તો કે 5 તીર થશે. અને SO4 actually દ્વિદંતીય છે, પણ અહીંયા એક દંતીય તરીકે વર્તે, એટલે કોઓર્ડિનેશન નંબર થશે SO4 નો 1 અને એમોનિયાને લીધે 5, ટોટલ 6. તો જવાબ આવશે 6 અને 2. તો આપણો જવાબ થઈ જશે દિલ્હી. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. FeH2O 5 વાર અને નાઇટ્રોસિલ માઇનસ, ચલો FeH2O 5 time NO +2, આ +2 આયન છે અહીંયા. આનો વીજભાર 0 થાય, આનો વીજભાર પણ 0 થાય, તો Fe ની ઓક્સિડેશન સ્થિતિ કેટલી થશે? 2. તો જવાબ લઈ લઈએ 2. જો આની અંદર ખાસ યાદ રાખજો નોંધ, તમને આવું લખીને આપે ને મિત્રો તો ખાસ જોવાનું, H2O 5 વાર અને અહીંયા એનો ઉપર એક પ્લસ નિશાની ના એવી નાખી મૂકે અને પછી એમ લખે કે +2 છે, તો આનો વીજભાર 0 છે, આનો વીજભાર સ્પેશિયલ કેસમાં -1 છે, તો આ 1 ઉપર ચડે એટલે -1, તો અહીંયા ઓક્સિડેશન સ્થિતિ થશે માત્ર 1, જે શક્ય નથી આવતી. ચાલો નેક્સ્ટ, Na4 FeCN5 NOS. ચાલો ઓક્સિડેશન સ્થિતિ જણાવો. ચાલો આના બે ભાગ પાડીએ તો Na +1 એટલે +4 થશે, તો આ -4 થશે. હવે મિત્રો આની ઓક્સિડેશન સ્થિતિ -5 થાય, ઉપર જાય તો +5, આની ઓક્સિડેશન સ્થિતિ -1, ઉપર જાય તો +1. તો મિત્રો આની ઓક્સિડેશન સ્થિતિ આવશે +2, જે અહીંયા છે મિત્રો. રેડી? ચાલો નેક્સ્ટ, ડાયમિથાઇલ ગ્લાયોક્ઝાઇમ કેવો આવે? તો કે ચતુર્દંતીય લિગેન્ડ આવે. એ કિલેટિંગ લિગેન્ડમાં પણ આવે, પણ ચક્રીય બંધારણ ધરાવે છે. તો આપણે એનું ખાસ યાદ રાખજો, આ ચતુર્દંતીય લિગેન્ડ છે. તો મિત્રો અહીંયા આપણા પરિચયના MCQ સમાપ્ત થાય છે. નમસ્કાર, જય સ્વામિનારાયણ.